Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સરસ્વતી તાલુકાના મેલુસણ કેટલાય સમયથી વહીવટી ધોરવા કોઈ સફાઈ કે કોઈ કામગીરી કરવામાં ન આવતી, જે આજ નવા ચૂંટાઈ આવેલા ઉત્સાહી સરપંચ કમશીભાઈ દેસાઈ દ્વારા ગામમાં સરસ અને સુંદર કામગીરી હાથ ધરવામાં આવી. જે નવયુવાને સરપંચનો હજુ ચાર્જ ન લીધો હોવા છતાં પણ ગામ પરથી અનોખી લાગણી દેખાઈ રહી હોવાનું જાણવા મળ્યું હતું. મેલુસણ ગામે નવા સરપંચ દ્વારા મેલુસણ ગામમાં થતી ગંદકી, ગટર લાઇન, પીવાનું પાણી દરેક સમસ્યાને સાથે લઈને ગામનું નિવારણ લાવતા નવયુવાન ઉત્સાહિત નવા સરપંચ કમસીભાઈ દેસાઈ દ્વારા પોતાના સ્વખર્ચ કરીને ગટરો જેસીબી દ્વારા ગટરોની તેમજ ગામની આજુબાજુની વિસ્તારની સાફ સફાઈ કરવામાં આવી. સ્વચ્છ ભારત સ્વચ્છ ગુજરાત અભિયાન અંતર્ગત સ્વચ્છતા તે પ્રભુતા શરૂઆત આજે મેલુસણ ગ્રામ પંચાયત દ્વારા સમસ્ત ગામમાં સફાઈ કરવામાં આવી, તે બદલ સમસ્ત ગ્રામજનો મેલુસણ ગામના યુવા સરપંચ કમશીભાઈનો આભાર માને છે. એક કદમ સ્વચ્છતા કી ઓર, મારું ગામ સ્વચ્છ એવી ભાવનાવાળા યુવા સરપંચ કમશીભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.